કે હા, 5-10 હજાર ભલે વધારે દેવા પડે, પણ પ્લોટ તો આપણે જ રાખવો છે.
હા હા, ભલે વ્યાજે પૈસા લેવા પડે.
ભોળા દાદા.
શું છે?
એ હું શું કહું, એક ને બે પ્લોટ લઈ લેજો, તમારે ક્યાં પૈસાની તાણ છે?
આ પણ પ્લોટ પડખે બીજો ખાલી છે ને, તો બીજો પ્લોટ લઈ લેવું તારી હાટુ.
આ તો આ વાંધો નહીં.
કે હા, કેટલા પૈસા પડ્યા ખિસ્સામાં?
5 રૂપિયા.
તો બાનું આપી દેજે.
હા હા, પછી પૈસા પોગાડી દેવું.
આવડા પ્લોટ રાખી લે તો સારું, મારે તો 40,000 છૂટા થાય.
હે બકુલભાઈ, તો હવે હું કામ સકડો લેવરાવ્યો?
પ્લોટ જોવા.
આયા ક્યાં પ્લોટ છે?
લે, પ્લોટે તો આપણે ઊભા.
પ્લોટે ક્યાં ઊભા?